અમેરિકામાંથી ગેરકાયદે વસવાટ કરનારા અને ઘૂસણખોરો લોકો છે તેમને આઈસ અને ત્યાંની સ્થાનિક પોલીસ ઝડપી રહી છે અને વ્હાઇટ હાઉસે એક વિડીયો જાહેર કર્યો છે, તેમાં તેઓને હાથમાં હથકડીને પગમાં બેડીઓ પહેરાવવામાં આવે છે. આ મુદ્દો આજે ગુજરાત વિધાનસભામાં પણ ગાજ્યો હતો અને કોંગ્રેસના નેતાએ વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમના પર નિશાન પણ તાક્યું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારના રાષ્ટ્રપતિ બન્યા છે ત્યારથી તેમના દેશમાં જે ગેરકાયદે ઘૂસણખોરી અને વસવાટ કરનારા લોકો છે તેમને આઈસ અને સ્થાનિક પોલીસ ઝડપી રહી છે અને તેમને ડિટેન્શન કેમ્પમાં રાખ્યા બાદ કાયદાકીય પ્રક્રિયા કરી જે તે નાગરિક છે તેને તેના મૂળ દેશમાં પરત મોકલવાની પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. અમેરિકામાં જે ગેરકાયદે વસવાટ કરે છે અને જે ઘૂસણખોરી કરે છે તેને ત્યાંના લોકો એલિયન તરીકે સંબોધે છે. જ્યારે અન્ય દેશનો નાગરિક અમેરિકામાં ગેરકાયદે વસવાટ કરતો હોય અને તે ઝડપાય ત્યારબાદ અત્યારે તેમને તેમના મૂળ દેશમાં પરત મોકલે છે, તે સમયે તેમના હાથમાં હથકડી અને પગમાં બેડીઓ પહેરવામાં આવે છે અને તેનો વિડીયો પણ વ્હાઇટ હાઉસે જાહેર કર્યો છે, જે તેમના એક્સ હેન્ડલ પર મૂકેલો છે. ગુજરાત વિધાનસભાનું આજે સત્ર ચાલુ થયું છે અને ગેરકાયદેસર રીતે આ ઘૂસેલા ભારતીય અને ગુજરાતીઓના હાથમાં હથકડી અને પગમાં બેડીઓ પહેરવામાં આવે છે તે મામલે કોંગ્રેસે આજે વિધાનસભા બહાર વિરોધ પ્રદર્શન કર્યો છે અને આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પ્રતિક્રિયા આપી છે.
મોટા ઉપાડે હાવડી મોદીના કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ડોનાલ્ડ ટ્રમ્પને ગુજરાત લાવ્યા, ભારતમાં ફેરવ્યા. પણ આ ડોનાલ્ડ ટ્રમ્પની નજરમાં ગુજરાત અને દેશની જનતાની તો કોઈ કિંમત જ નથી. જ્યારે ગુજરાત અને હિન્દુસ્તાનનો બેરોજગાર યુવાન પોતાની રોજગારીના પ્રશ્નના સમાધાન માટે, કામ ધંધા રોજગાર માટે પરદેશ અમેરિકા ગયો, તો અમેરિકાની સરકારે એમને ડિપોર્ટ કરતી વખતે આવી હથકડીઓ પહેરાવી, એમને જલીલ કર્યા, બદતમીઝીભર્યું વર્તન કર્યું, પીવાનું પાણી નહીં, સેનિટેશન નહીં. આતંકવાદી થોડી છે ગુજરાત અને દેશના બેરોજગાર યુવાનો. કાગળિયામાં 19-20 કંઈ કર્યું હશે એના કારણે તમે ડિપોર્ટ કરો તો પણ વર્તન આ પ્રમાણેનું ન હોઈ શકે. એવું કોઈ સ્ટેન્ડ નરેન્દ્ર મોદી તાજેતરમાં ડોનાલ્ડ ટ્રમ્પને મળ્યા ત્યારે એમણે એવું કોઈ સ્ટેન્ડ લીધું જ નહીં. બીજી તરફ બીજા દેશના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાને ઇન્ટરવ્યૂ કર્યું કે ભલે તમે અમારા માણસોને પરત મોકલો, ડિપોર્ટ કરો, આવું બદતમીઝીભર્યું વર્તન અમારા લોકો સાથે નહીં ચાલે. હથકડીઓ પહેરાવશો, ટેરરિસ્ટની જેમ વર્તન કરશો એ અમે નહીં ચલાવી લઈએ. આવું નરેન્દ્ર મોદી કેમ સ્ટેન્ડ નથી લેતા? એટલે એમણે મોટા ઉપાડે પોતાને વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરવા છે, પણ ગુજરાત અને દેશની અસ્મિતાને જાળવવા નથી. અને એટલા માટે જ અમે લોકો વિરોધ કરી રહ્યા છીએ નારા સાથે કે ગુજરાતીઓ કા યે અપમાન, ભારતવાસીઓ કા યે અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન.
વિધાનસભામાં jignesh mewani બોલ્યા છે કે ભારતીય અને ગુજરાતીઓ છે તેમના હાથમાં હથકડી અને પગમાં બેડીઓ પહેરાવી તેમના સાથે આતંકવાદી જેવું વર્તન થઈ રહ્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ મિત્ર છે, તેમ છતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મામલે ચૂપ છે અને ભારતીય અને ગુજરાતીઓનું અપમાન થઈ રહ્યું છે અને તે કારણસર તે અવાજ ઉઠાવી રહ્યા છે. જે પ્રકારે અમેરિકામાં અત્યારે ગેરકાયદે વસવાટ કરનાર લોકો છે તેમને આઈસ ઝડપી રહી છે, ત્યારથી આ ગેરકાયદે ઘૂસણખોરી કરી રહેલા ભારતીય અને ગુજરાતીઓમાં ફફડાટ પણ વ્યાપી ગયો છે અને અહીંયાથી જે પ્રકારે અમેરિકા જવાની ઘેલછા રાખતા હતા તે અત્યારે શાંત પડ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.